તો આ તરફ Valsad જિલ્લાભરમાં મોડી રાત્રે વરસાદ થયો. ધરમપુર સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદ શરૂ થતા માર્કેટયાર્ડમાં દોડધામ મચી ગઈ. કેરીના મબલક પાકને બચાવવા લોકોએ દોડાદોડી કરી. વેપારી અને ખેડૂતોએ તાડપત્રીની મદદથી પાકને બચાવ્યો છે. ભારે પવન સાથે વરસાદ થતા વીજળી પણ ગુલ થઈ. તો આપ જુઓ, વરસાદ થયો છે, પરંતુ આ જે વરસાદ છે તેના કારણે ખેડૂતો છે તે લોકોની મુશ્કેલી સાથે સાથે જે કેરીને મૂકવામાં આવી હતી ત્યાં પણ દોડધામ મચી ગઈ, કારણ કે આ વરસાદ અને તેના કારણે કેરી છે તે બગડી જાય છે અને લોકો તેને તાડપત્રીથી ઢાંકી રહ્યા હતા. તો વલસાડના ધરમપુરના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે જે વરસાદ થયો હતો. વરસાદ શરૂ થતાં માર્કેટ યાર્ડના દ્રશ્યો છે. મોટા પ્રમાણમાં અહીંયા કેરી મૂકવામાં આવી હતી અને જે વરસાદ થયો તેના કારણે કેરીનો પાક બગડી શકે છે. તો આ દ્રશ્યો જુઓ, વલસાડના ધરમપુરના છે. ત્યાં જે રીતે વરસાદ વરસ્યો છે, ધરમપુરમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદથી ધરમપુરના રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. પ્રથમ વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી. પ્રી મોન્સૂન કામગીરી પાછળના લાખો રૂપિયા પાણીમાં ગયા.
Valsad જિલ્લામાં હજુ તો વરસાદની શરૂઆત થઈ છે ત્યારે Valsad જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાના જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે જો વાત કરીએ તો Valsad જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે 4 કલાકમાં 3 ઇંચ વરસાદ પડતાની સાથે જે ધરમપુર તાલુકાનો જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે. અહીં જ બાજુમાં સ્ટેટ હોસ્પિટલ આવેલી છે. અહીં જે ધરમપુર છે અંતરિયાળ વિસ્તારના જે આદિવાસી વિસ્તારના જે દર્દીઓ છે તે અહીં સારવાર લેવા માટે આવતા હોય છે. ત્યારે હોસ્પિટલના બહાર જ જે પાણી ભરાઈ ગયા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે દર્દીઓ છે તેઓએ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે. જે રીતે પ્રી મોન્સૂન કામગીરીમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે તેમ છતાંય જે કામગીરી છે તે શૂન્ય અહીં દેખાઈ આવી રહી છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. આ જ રસ્તા ઉપર મામલતદાર કચેરી તથા જે પ્રાંત કચેરી છે તે આવેલી છે. તેમ છતાંય જે દર વર્ષે અહીં પાણી ભરાઈ જતું હોય છે તે તંત્રનો કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ જે આના ઉપર ધ્યાન નથી આપતું, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો કે કેટલું ઘણું પાણી ભરાઈ ગયું છે. તો માત્ર 4 કલાકમાં 3 ઇંચ વરસાદ પડતાની સાથે જે રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા છે. લોકો પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય માર્ગ છે અહીંથી જે ધરમપુર શહેરમાં પ્રવેશ થતો હોય છે અને જે ધરમપુર શહેરમાંથી જે બહાર જતા લોકો છે તેઓએ મુશ્કેલી વેઠવાનો આવ્યો છે. Zee 24 Kalak દ્વારા ગ્રાઉન્ડ ઝીરો ઉપર રાત્રિ દરમિયાનના આપણને રસ્તો બતાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રીતે ધરમપુરના મુખ્ય માર્ગ પહેલા જ વરસાદમાં પાણી પાણી થઈ ગયો છે અને જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલી ગઈ છે. Umesh Patel, Zee media, Valsad.
તો અમરેલીના બાબરામાં 2 કલાક